દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, કડીલા ગામ પાસે રેતી ભરેલા ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત. બોડેલી તાલુકાના કડીલા ગામ પાસે ટ્રક ચાલકે ટ્રેક્ટરને અડફેટે લેતા ટ્રેક્ટર પલટી માર્યું, 3 લોકો પરાળ નીચે દબાયા. મળતી માહિતી અનુસાર આજરોજ મંગળવારે સવારે 6 વાગે કડીલા ગામે વિનસ પાઇપ ફેક્ટરી પાસે ટ્રકના ચાલકે ટ્રેક્ટરને પાછળથી જોરદાર ટક્કર મારી હતી, જેમાં ટ્રેક્ટર પલટી મારી ગયું હતું. જેમાં ટ્રેક્ટરમાં સવાર થયેલા લોકોને ઈજા થતાં 108 દ્વારા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની ઘટના બનતા હાઈવે પર 2 કલાક સુધી બંધ થયો હતો અને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. ટ્રેક્ટરમાં કુંડી ગામેથી પરાર ભરીને સટુન ગામે જઈ રહ્યા હતા ત્યારે રેતીના ચાલકે પાછળથી ટક્કર મારી હતી, જેને લઈ ટ્રેક્ટર પલટી વાગી ગયું હતું. ટ્રેક્ટર પલટી મારતા 3 લોકો પરાળ નીચે દબાઈ ગયા હતા, જ્યારે ટ્રેક્ટરનો ચાલક ઉછળીને જમીન પર પટકાયો હતો, જેમાં 4 લોકોને ગંભીર ઈજા થતાં 108 મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. બોડેલી વડોદરા હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. ઘટનાની જાણ બોડેલી પોલીસને થતાં બોડેલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પલટી મારેલા ટ્રેક્ટરને ટ્રકની મદદથી સાઈડ કરી દેવામાં આવ્યું હતું. રસ્તો રાબેતા મુજબ ખુલ્લો કરી વાહનોની અવરજવર શરૂ કરી દેવામાં આવી હતી.